નમસ્કાર ખેડૂત ભાઈઓ, તો હું છું ઝાલર જગદીશ અને ગ્રીનલેન્ડ કંપનીમાં હું જોબ કરું છું. તો ગ્રીનલેન્ડ કંપની તમારા માટે લઈ આવી છે, નવું મશીન લઈ આવી છે, જેને આપણે થ્રી વ્હીલ ટ્રેક્ટર પણ કહી શકીએ છીએ, જેનું નામ આપણે દીધેલું છે બિગ બુલ અને આને દેશી ભાષામાં આપણે સનેડો પણ કહી શકીએ છીએ. તો અત્યારે આપણે આની જાણીએ આની વિશેષતા વિશે કે આની પાછળ ઘણી પ્રકારના ઇમ્પ્લિમેન્ટ લાગી જાય છે. પાછળ આપણે અલગ અલગ રીતના આપણે ઇમ્પ્લિમેન્ટ લગાવી શકીએ છીએ, જેમ છે ચાપ કટર છે, જેમ કે આપણે સ્પ્રે પંપ છે, એ પણ આપણે આની પાછળ યુઝ કરે અને વગેરે વગેરે કેટલા પણ આપણે ઇમ્પ્લિમેન્ટ આની પાછળ આપણે યુઝ કરી શકીએ છીએ. તો ચાલો આપણે જાણીએ આ બિગ બુલના વિશે જાણકારી અને આમાં જે જે આપણે ખાસિયત દીધેલી છે એની જાણકારી આપણે મેળવીએ. તો પહેલા તો આપણે વાત કરીએ આના પાવર વિશે કે આમાં આપણે કયું એન્જિન લાગેલું છે. તો એન્જિનની વાત કરીએ તો આમાં 10 એચપીનું ગ્રીવ્સ કંપનીનું ડીઝલ એન્જિન દીધેલું છે, જે બહુ હાઈ ક્વોલિટીનું એન્જિન છે. અને ગેરબોક્સની વાત કરીએ તો એની સાથે જ જે એટેચ છે એ ગેરબોક્સ છે, જે છે 3.3+1, એટલે ચાર ગેર દીધેલા છે. એક છે રિવર્સ ગેર છે અને ત્રણ ગેર છે એ આગળ ટાઈપ આગળ દીધેલા છે. અને બીજી વાત કરીએ તો આમાં ટ્રેક્ટરની એમ હાઈ અને લોની પણ સિસ્ટમ દીધેલી છે, જે બીજા કઈ મશીનમાં અત્યાર સુધી નથી દીધેલી. તો બીજી વાત આપણે કરીએ આમાં, તો આમાં એક તો સ્ટાર્ટની સુવિધા દીધેલી છે અને નીચે આપણે આવી તો નીચે રોપ સ્ટાર્ટ પણ દીધેલી છે, જેને આપણે દોરીથી ચાલુ કરી શકીએ. જે આપણે રિક્ષા ચાલુ કરી એને આપણે દોરીથી આપણે ખેંચીને સ્ટાર્ટ કરી શકીએ છીએ. આપણે વાત કરી હોર્નની, તો હોર્ન પર બહુ સારી ક્વોલિટીનું દીધેલું છે અને એટલું બટન પર એટલું સોફ્ટ દીધેલું છે કે જાણે ટચ તમે કરો છો. અને આગળ લાઇટની પણ સુવિધા દીધેલી છે. હોર્ન છે સારામાં એલું. અને આગળ આપણે વાત કરી, પાછળ થોડાક આવી વાત કરી તો અહીંયા ઓઇલ ટેન્ક પર દીધેલું છે, જે હાઇડ્રોલિક સિલિન્ડર માટે દીધેલું છે. જે આપણે પાછળ કાંઈ પણ ઇમ્પ્લિમેન્ટ લગાડેલું છે તો એને ઉપર નીચે એડજસ્ટ કરવા માટે આપણે કંટ્રોલ વાલ્વ પર, સોરી, હાઇડ્રોલિક કંટ્રોલર પણ અહીંયા દીધેલું છે. તો એ આપણે આગળ જઈને જાણશી. તે પહેલા આપણે વાત કરી કે કંપનીએ ખેડૂત માટે બહુ સારી સુવિધા દીધી છે. પહેલા તો આપણે વાત કરીએ છત્રીની, જે આપણે ગુજરાતીમાં છત્રી પણ કહીએ છીએ અને કેનોપી પણ આને કહી શકીએ, જે ટ્રેક્ટરમાં પણ લાગેલી હોય છે. તો આ તડકામાં બહુ સુવિધાદાયક છે, નહીં કાંઈ વાંધો આવે, નહીં એટલો બધો તડકો લાગે. તો આપણે એલી બાજુ આવીને વાત કરીએ તો અહીંયા હાઇડ્રોલિક કંટ્રોલર દીધેલું છે, જેના દ્વારા આપણે પાછળ ઇમ્પ્લિમેન્ટ લાગેલું છે એને આપણે ઉપર નીચે કરી શકીએ છીએ. અને અહીંયા જોવો છો કે બેટરીની પણ સુવિધા દીધી છે. બેટરી એટલા માટે દીધી કે આપણે સેલ્ફ સ્ટાર્ટ કરી શકીએ અને લાઇટ માટે પણ દીધી છે.
અને પાછળ આવશો તો આપણે આની જાણકારી, જે હાઇલાઇટ જાણકારી છે એ તમને આપી છે અમે જાણકારી. અહીંયા પીટીઓ સિસ્ટમ પણ દીધેલી છે અને અહીંયા હાઇડ્રોલિક સિસ્ટમ પણ દીધેલું છે, જેના દ્વારા આપણે ઉપર નીચે કરી શકીએ છીએ. તો આ છે ગ્રીનલેન્ડ કંપનીનું બિગબુલ, જેને આપણે દેશી ભાષામાં સનેડો પણ કહી શકીએ છીએ. ગ્રીનલેન્ડ કંપનીનું આનું નામ દીધેલું છે બિગબુલ. તો બહુ હાઈ ક્વોલિટીનું મશીન છે, તો ખેડૂત ભાઈ માટે બહુ જ ઉપયોગદાયક આવે. અને બીજી એક ખાસ વાત જે બીજા એકે પણ મશીનમાં નથી, કે એના સ્પેર પાર્ટ, કે આમાં કોઈ પણ જે જે નાની મોટી વસ્તુ લાગેલી છે બધી ગ્રીનલેન્ડ કંપનીમાં મેન્યુફેક્ચર થાય છે. આનું બોડીની વાત કરી કે આ પછી ચેસિસની વાત કરી, A to Z greenland કંપનીમાં જ મેન્યુફેક્ચર થાય છે. એક પણ વસ્તુ બહારેથી કે કોઈ ડેલામાંથી કે ત્યાંથી લઈને આપણે આમાં નથી નાખેલી. ગ્રીનલેન્ડ કંપની જ આ મેન્યુફેક્ચર કરે છે. કોઈ પણ ખેડૂત ભાઈને આનો સ્પેર પાર્ટ જોઈ છે તો એ ત્યાંથી ઓર્ડર કરી શકે છે અને લઈ શકે છે. આના એક પણ એવા સ્પેર પાર્ટ નથી કે જે માર્કેટમાં કંપની દ્વારાથી અવેલેબલ નહીં થાય. તમે જ્યાંથી મશીન લેશો ત્યાંથી તમને આના સ્પેર પાર્ટ અવેલેબલ થઈ જશે. Thank you.